શ્રી ખારી જૂથ સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી.
પછી આવી જો તો એટલું છોલાય છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે આપણે અહીંયા કૃષિ વૈજ્ઞાનિકોના મિટિંગ ગોઠવવી હોય તો પણ ગોઠવશું અને ખેડૂતોને વધુમાં વધુ માર્ગદર્શન મળે એ માટેના પ્રયત્નો કરીશું. પણ ખાતરનો ઉપયોગ છે એ વિવેકપૂર્ણ થાય, જંતુનાશક દવાનો ઉપયોગ વિવેકપૂર્ણ થાય.
મંડળીની સાધારણ સભાની અંદર ઉપસ્થિત વડીલ અને જિલ્લા સહકારી સંઘના પ્રમુખ જીવરાજમામા ગોધાણી, એવા જ વડીલ અભયસિંહ કાકા, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ અને તાલુકા congress સમિતિના પૂર્વ પ્રમુખ ગોકુળભાઈ, ખરીદ વેચાણ સંઘના ડાયરેક્ટર અશોકભાઈ ઉલવા, મંડળીના પ્રમુખ શ્રી ધીરુભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય દિનેશભાઈ, સરપંચ શ્રી, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ કેશુભાઈ ભગત, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પ્રતાપભાઈ, બેંકના આપણા મારી ભાષામાં હું વાત કરું તો કે જ્યાં સરકાર નથી પહોંચી શકી ત્યાં સહકાર પહોંચ્યું છે. જ્યાં સરકાર નથી પહોંચી શકી ત્યાં સહકાર પહોંચ્યું છે. મંડળીની સ્થાપનાઓ કે મંડળી જે તે સમયે એક સહકારી માળખું આખા રાજ્યની અંદર કે દેશની અંદર જે રીતે ઊભું થયું, નાનામાં નાના ગામડાઓના ખેતીથી માંડી જોડાયેલા દરેક આપણા પશુપાલકો હોય, ખેડૂતો હોય, એમને કઈ રીતે ધિરાણ મળે, સરળતાથી કઈ રીતે ખેતી કરી શકે, કઈ રીતે પાકનું ઉત્પાદન લઈ શકે.
એમને ખૂબ મુશ્કેલી પડી હોય વસૂલાત કરવામાં, ત્યાં કોકને દુઃખ થઈ ગયું હોય, પણ છેલ્લે એનું હિત છે એમાં. છેલ્લે ખેડૂતનું હિત છે. રેગ્યુલર ધિરાણ લે એમાં ખેડૂતનું હિત છે કે સબભોજન મંડળીની પ્રગતિની વાત કરી, કોઈ સબભોજન મંડળી એકવાર ફરસામાં જતી હતી, પણ એ બધા ગામની સમજણનો સવાલ છે. ગામની સમજણ આવી એટલે આ મંડળી બચી ગઈ અને મંડળી દફા કરતી થઈ ગઈ, એટલે તમને આ પંપ આપ્યા છે અને દર મહિને કાંઈક ના કાંઈક બોનસ પેટે આપે છે. એટલે આ મંડળી પ્રગતિના માર્ગે જઈ રહી છે.
અને એ બધા તમને એના હાથમાં લીધી. મોરીભાઈ કહેતા હતા કે ભાઈ બત્રીસ જણા હતા એમાંથી નવ જણા રહ્યા છે. ધીમે ધીમે આપણે એમ જ બહાર નીકળી જાય. મંડળી છે, બેંક છે, જિલ્લા સંઘ છે, કે બધું આપણા બધાના અંગ છે. એક અંગ ખોટું પડે એટલે આપણું શરીર કામ કરતું બંધ થઈ જાય. તો મંડળી ન હાલતી હોય તો બેંક નો ન હાલીએ. આ મંડળી ઉપર બેંક હાલે છે. આ ધીરજભાઈ ખરીદ સંઘમાં છે, એ આપણને ખાતરનું વિતરણ કરે છે, એની જરૂર છે આપણે. આ બધા તો નફો સરસ મજાનો કર્યો, બોનસ પણ જે જરૂર છે પંપની, ઇલેક્ટ્રોનિક પંપની, એ પંપનું વિતરણ કર્યું છે. પણ મારી આપ સૌને વિનંતી કે આપણે આ મંડળી આપણી મંડળી છે, આપણું સાધન ને આપણો રોજગારી છે. કારણ કે ખેડૂતને જે પૈસા મુદત રીતે થાય એ હાથ પારમાં એનો બોજો નોંધાય, એ આપણને બધાને ખબર છે. કારણ કે એની બે વર્ષમાં ચાલીસ કરોડ રૂપિયા ઉઘરાવ્યા બેંકે. એ હાથ પારમાં બોલતો હોય એટલે લઈ ગયા, નકર સભોદર મંડળીની પ્રગતિની વાત કરી, ભાઈ સભોદર મંડળી એકવાર પરીક્ષામાં જતી હતી, પણ એ બધા ગામની સમજણનો સવાલ છે. ગામની સમજણ આવી એટલે આ મંડળી બચી ગઈ અને મંડળી દફા કરતી થઈ ગઈ, એટલે તમને આ પંપ આપ્યા છે અને દર મહિને કાંઈક ના કાંઈક બોનસ પેટે આપે છે. એટલે આ મંડળી પ્રગતિના માર્ગે જઈ રહી છે. અને એ બધા તમને એના યશના ભાગીદાર તમે બધા છો, કારણ કે તમે ટાઈમે ધિરાણ ભરો છો એટલે મંડળી નફે થાય છે. અને આપણી ફરજ છે કે આપણે ધિરાણ લીધું એ ટાઈમે ભરવું જોઈએ. અને આ તમને ત્રણ લાખ સુધીના વગર પૈસાના પૈસા મળે, વગર વ્યાજના, અને બેંક તમને બે મહિનામાં વ્યાજ બી પાછું.